નમસ્કાર, Swaman ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું ચિરાગ વર્ષાબેન. આજે આપણે બનાસકાંઠાના ઢીમા મુકામે પહોંચ્યા છીએ, જ્યાં કોંગ્રેસ પાર્ટી દ્વારા Jan Aakrosh Yatra આયોજવામાં આવી છે, જેમાં યુવાનો ખેડૂતોના મુદ્દાઓ અગ્રેસર રહેશે. એ લોકોનું કહેવું છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે, લોકોની અંદર ખૂબ જ સમસ્યા છે, ખેડૂતોનો પાક નુકસાન થયું અને સરકારે એ લોકોને સરખી સહાય આપી જ નથી. તો આપણે સીધા જ ખેડૂતો સાથે વાત કરીએ કે ખેડૂતોની અહીંયા શું સમસ્યા છે. સાથે જ અહીં જે બનાસકાંઠામાં જે છેલ્લે પૂર આવ્યું હતું, એ પૂરની પછી સરકારે જે રાહત પેકેજ આપી છે એ જમીન સ્તરે કેટલી પહોંચી છે, તો આપણે સીધા ખેડૂત સાથે વાત કરીએ. શું નામ છે સાહેબ તમારું?
બોલો સાહેબ. મારું નામ દનાભાઈ. તો અમને કે ઘરવેરાની કે પાવતીઓ લાવો તો સરકાર ભાજપની ભૂચી મરે. ઘડી કે તમે ખેતરના ધોવાણના પૈસા મળે તો કે ઘરની પાવતીઓ ભરો. હવે ખેડૂતને બીજવાળો લાવો, ડીઝલ લાવો કે ટ્રેક્ટરવાળા ના લા કે આનો ઘર ભરવાનો ઈકો. એટલે ખેડૂતોને હેરાન કરે છે આ સરકાર. અને અત્યારે સરકારને પાણીનો મોખો આવ્યો એટલે મારા દીકરા પાણી બંધ કરી નાખ્યું. અત્યારે અત્યારે ખેડૂત ગયેલા નામને કેમ લમણાવાળી બેઠા એમ બેઠા બાપડા. હવે ખેતીમાં શું લેવાનો, ઘર વખરી બગડી તો કોની બારે બારે રૂપિયા લે કે તમને આલ્યો, કોઈ ખેડૂતને રૂપિયો મળતો નથી. ખેડૂતની તો અણાય છે બિચારાની. તો કે અમે કે ભાગ કરોડપતિના છોકરા, ઘડી કે તમારો આધાર કાર્ડ આમ કરાવો, ઘડી કે ઉલું કરાવો, એટલે આધાર કાર્ડ ઘડીક વાય મારે જાઓ, ઘડીક થરાદ દો, આ નોમ ના ઓમ ચલાવો, ઘડી કે ડેરીનો હાથનો ખાતો ખોલાવો. આવું છો ખેડૂત નહીં કહો, બધી બાજુ ખેડૂતનો મરો છે. હવે અમે
એટલે હમણાં જે હમણાં વરસાદ પડ્યો માવઠું, અને માવઠામાં નુકસાન કેટલું પહોંચ્યું છે?
હા નુકસાન તો કોઈ કેવરા નથી. હવે ચાળીસ હજાર ને પિસ્તાળીસ હજાર રૂપિયા સેંકડી નથી આવે એમ ખેડૂત નહીં. હવે બિયારણ લાવવું કે ટ્રેક્ટર હકાવવું, ભાજીયાને દેવા, શું કરવાનું? બૈરાના દાગીના વેલી વેલી બાપડાને અમુક શેતી વેચવી પડે, શું કરે યાર? એના કરતાં બંધ કરો પછી મુદકો નેરિયન બરે બધું
એટલે સરકારે જે આ પાંત્રીસો રૂપિયા વીઘે આપવાની વાત કરી છે,
કોઈ ભાલ્યું નથી. મેં તો હજી તો કહે દે તમારા નામનો કે ખાતો ખોલાવો બેંકમાં, ઘડી કે પંચાયતોમાં હાલે ચો ખાતો ખોલો કરીને ચો આવું મારે.
એટલે એ પાંત્રીસો રૂપિયા યોગ્ય છે તમને લાગે છે?
કોઈ નથી આવ્યું, કોઈ
પૈસા તો હજુ નથી આવ્યા, પણ જે સરકારે વાત કરી છે કે વીઘે પાંત્રીસો રૂપિયા આપીશું,
કોઈ આવ્યું નથી. એ તો પોત્રીસો કહે છે, ઘડી કે બેતાળીસો કહે છે, પિસ્તાળીસો કહે, કોઈ રૂપિયો ભાળ્યો નથી આ ઢેમા ગોમમાં અમે. અને હવે અમારા ગોમમાં હજી અમે રૂપિયો કોઈ ખેડૂતે ભાળ્યો નથી. તમે કે ઓનલાઈન કરાવો હાલો, ઘડી કે ફોન લાઈન કરાવો હાલો, ઓલું કરો, હજી અમે રૂપિયો ભાળ્યો નથી ભાઈ.
તો તમારા આ ઢીમા ગામની અંદર કોંગ્રેસની શું હાલત છે?
અમારી કોંગ્રેસ તો હજરી કોંગ્રેસ હતી કે નહીં તાર તો અમારે અધરું હતું, પણ આ ભાસ ખોટો આવ્યો ને એમાં અમે મરી ગયા. હવે
પણ આપણે જોઈએ છે કે લોકો કોંગ્રેસની સભાઓમાં આવે છે પણ વોટ નહીં આપતા, તો કેમ એવું કારણ શું છે?
એ વોટ તો હવે નથી હાલે, હવે હાલશે. હવે વસ્તીની ઓછ ઉઘડી ગઈ છે કે હવે અમે વોટ તમને કોંગ્રેસને જ હાલવું પડશે. ઘરે ઊતી છે ને તો કોંગ્રેસને ઊભી કરવા આવવું પડશે અમારે. આ મેં આ સરકારથી થાપી આવે પોણી ના મળે ભાઈ. બિયારણ લેવાનો તો કે ગદરબની થેલીઓ લેવો, દવાના બાટલીઓ લેવો, એટલે ઘરે શું બાયડીને દવા પાઈ પાઈને મારવાની પડી મારે.
હવે દવાની એક થેલી લેવાનું ખાતરની તમને નથી હાલતા. તમે પાંચ થેલી ખાતર લ્યો, ત્રણ થેલી ખાતર લ્યો ને બીજો સાત આઠ હજારનો સામાન લ્યો, ચો ઘરનો વેચ ના હોય, શું દાગીનો વેચીને લાવવાનો, છોકરા ભૂચી મારવાના, ઢોર વેચવાના કે ઢોર વેચવા પડો. ઘરે ઘડી કે ખાતરમાં તમે વીસ કિલા દવા લ્યો, ઘડીક ફોલ્ડર લ્યો, ઘડીક ઇન્ડોફિલ લે, વી ચો મારી ઘરે વેચતી ઇન્ડોફિલનો. હવે ખાતરના બે ચાળીસ રૂપિયા નેટ થૂકના વધારે કરીને આજુબાજુના પાડમાં લાવીને જવાના મેલ્યો. શું કરવાનું?
તો તમારું કેટલું નુકસાન થયું હશે?
ઘણું છું તો કોઈ રહ્યું નથી ખેતરમાં, અત્યારે છે ને ગોથર મિલ્યો છે. શું કરવાનું કહો?
તો અહીંયા જે લોકલાડીલા જે એના નેતા છે, જે વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરી, શંકરભાઈ ચૌધરી,
હા, એટલે આવીને બસ આમ ઉપર વિમાન ફરીને જાય છે કે તમારે ખૂબ હાલશે. હજી તો કોઈ હાલ્યું નથી. અમે તો કોઈ પાડ્યું, શંકર આવે કે શરૂભાઈ આવે કે હું તો કોઈ મોદી આવે, અમે કોઈ પાડ્યું નથી.
અને જે બનાસની બેન કહેવાય છે ગેનીબેન, એ ગેનીબેન તમારા ગામમાં
હા, પણ ગેનીબેન બાપડી એકલી છોકરે પેપુડી એકલી ચેલી વગાડે. હમણાં એની લારી બીજા લોટી હોત ને અત્યારે ત્રીસ વર્ષ ત્યાં ભાજપ લઈને બેઠી છે, અને હમણાં કોંગ્રેસની સરકાર ત્રીસ વર્ષ હોત ને તો મોણા ચેલો બંગલા બની બની મોતાને લેબુ સોંપીને આમ બેઠી હોત. હા, તમને ગેરંટી આલો. પણ આ સરકારે નથી આલ્યું કોઈ. તમને હાલશો હજી કોઈ દેવા નથી આવ્યો. અને ઉપર ઉપર વિમાન ફરે તમને શંકરભાઈ આવે ને સ્વરૂપભાઈ આવે બધા, અને આ ગેની બેન એકલી પડે અને આ ગુલાબભાઈ મારો એકલો પડે છે. અને એની લારે હમણાં પાંચસો મોણા હોત ને તો અત્યારે ઠરકો જ વાવતર જ ન લ્યો.
હમણાં બનાસ ડેરી ઉપર એક આક્ષેપ લાગ્યો કે ત્યાં કૌભાંડ ચાલી રહ્યું છે, તો એ વિશે તમે કંઈ બોલશો?
કૌભાંડ તો હવે ડેરીઓમાં ચાલે છે, આજનો સોદા ચાલે છે, અહીંયાનું છે જ બધું ને.
બધા એવું કહે છે કે અહીંયા બીક લાગે છે લોકોને શંકરભાઈની સામે.
ના કોઈ બીક લાગતી નથી. હવે શેમન ઓછો પડે એમાં પાસે, અહીંયાની સરકાર છે કે નહીં, શેમન થોડોક ઓછો પડે એમાં પાસે, નકા તો કોઈ મારી અહીંયાની ડેરી હેડે નહીં, બધું ના હેડે, પણ શેમન ઓછો પડે એમાં પાસે, મોણો થોડા એમાં પાસે પડે છે, લોઠિયાથી એમાં પાસેથી. પણ એમાં પાસે ત્રીસ વર્ષ જેડી આવેલું ને તો પછી અહીંયા અમે બધાને કહો કે મારો કે હવે લોટો આવ્યો. બરાબર છે ભાઈ.
તો કાકા,
હા બોલો સાહેબ.
એમાં શું શું દોરીનો ગોળ
તમારા અહીંયા શું સમસ્યાઓ છે?
અમારે સમસ્યા થાય સાહેબ, મને સાત વર્ષથી મને ખેતર મળેલ છે, જમીન મળે, સરકારે આપેલ છે. આજ સુધી ધણી છોડતો નથી.
એને બાપડા નથી પડે.
ભગવાનના ભાઈ વાલા ભાઈ મારી જમીન છોડતા નથી, હરિજન છે, છોડતા નથી. સાત વર્ષથી મને આપી છે જમીન. મેં કંઈક કેસ કર્યા, બેસ કર્યા, મને કહે તો ગમે તે કર તને જોનથી મારી નાખશો પણ તને ખેતર નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે. હા, એટલે
પણ અહીંયા જે જે હમણાં વરસાદ પડ્યો અને વરસાદમાં જે નુકસાન થયું, તો તમારા ખેતરમાં કંઈ નુકસાન કે તમારું કોઈ
પણ નુકસાન સાહેબ શું, પણ હજી મને ખેતર મળ્યું નથી ને સાહેબ. ભાઈ હા, ખેતર મળ્યું નથી.
ખેતર જ નથી મળ્યું તમને?
એ પૈસા હજી એ ભાઈ દબાવીને બેઠો, ખેતર છોડતો છે નહીં. હા, આજ સુધી છોડતો છે નહીં. ખેતરમાં આવે તને તારો મને કે ખૂન કરશો બ્રો. બોલો,
તો તમારા અહીંયા કોંગ્રેસનું શું હાલ છે?
કોંગ્રેસનું બધું સાહેબ રેડી છે હું. હા,
પણ લોકો સભામાં આવે છે પણ વોટ નહીં આપતા એવું કહે છે બધા.
વોટ સાહેબ બધા આપશે, કેમ ના આપે, બધા આપશે.
હવે આપશે એમ?
હા, આપશે બધા. હા.
તમારું નામ?
મારું નામ બલરામભાઈ વણોલ, ગામ બટાસણા, તાલુકો વાવથરાદ. બરાબર.
તો તમે ખેડૂત છો?
ખેડૂત જ છું, પણ મારી જોડે જમીન નથી. હું ભાગ રાખું છું, ભાગમાં મારે બધું નિષ્ફળ ગયું છે.
કે કેટલું નુકસાન થયું હશે?
નુકસાન તો ખૂબ જ, બે બોટા એંડા હતા, ઝાર હતી, બધું જ બોળાઈ ગયું, કોઈ નથી વધ્યું અત્યારે.
તો જે સરકારે જે પાંત્રીસો રૂપિયા આપવાની વીઘે વાત કરી છે એ એ તમને યોગ્ય લાગે છે?
કંઈ નહીં, અમને શું આપે? અમને કંઈ આપ્યું જ નહીં.
વાતો કરે ખાલી, કોઈ આલું જ નહીં.
પણ આપ્યું નથી, પણ પણ સરકાર એવું કહે છે કે અમે આપીશું, તો એ તમને યોગ્ય લાગે છે કે ભાઈ પાંત્રીસો રૂપિયામાં ચાલી જશે?
હા, ના, પાંત્રીસ રૂપિયામાં શું ચાલે? છોકરો બૈરો બધું છે, શું ચાલે? ભાગ રાખીએ અમે ચોથા ભાગે, શું મળે અમને? કશું નથી મળતું અમને.
તો તમારા અહીંયા કોંગ્રેસની શું હાલત છે? કોંગ્રેસની હવા ચાલે છે અહીંયા?
કોંગ્રેસ બીજાની તો મને નથી ખબર, અમે દલિત છે, અમે તો ઠેઠથી કોંગ્રેસ છે જ અમારે દલિતને તો, બીજાની કોઈની અમને ખબર નથી, બીજા ગેમ રમે કે ના રમે, અને અમારે તો છે જ ઠેઠથી કોંગ્રેસ.
પણ આટલા બધા લોકો જો કોંગ્રેસની સાથે હોય તો કોંગ્રેસ વોટ કેમ કેમ નથી લઈ શકતી?
હા, એ તો હવે બધા ગેમ રમે, અત્યારે કોઈ પેલા ભેગા જાય, કોઈલા ભેગા જાય, એમને ગેમ રમે, કોઈ કોઈને સારું લાગતું જ નહીં. નકા કોંગ્રેસ હતી ત્યારે સારું હતું બધું. કઈ ત્યાં કહે છે મારા બાપાને કે કોંગ્રેસ હતી ત્યારે મને સારું હતું, આવું હતું ત્યારે અમને થોડા ઘણું આપતા એમ કોંગ્રેસ. અને આ સરકાર આવી છે ને કશું આપતું જ નથી અમને.
અહીંયા જે બાળકો માટે શાળાની બધાની સુવિધા બીજેપીએ આપી છે, ભાજપ,
ના, કશુંય નહીં, કાંઈ સુવિધા છે જ નહીં.
તો એના જે શંકરભાઈ ચૌધરી છે એ અહીંના લોકલાડીલા લોકો એવું કહે છે કે અહીંના લોકલાડીલા નેતા છે, વિધાનસભાના અધ્યક્ષ છે, પૂરના સમયે પણ અહીંયા આવ્યા હતા, તો એ એમને કંઈ રાહત કરી નથી?
હા હા, આયા હતા, આવીને દેખીને જતા રહ્યા, કોઈ રાહત આપી જ નહીં. રાહત આપી હોત તો હોય નહીં અમારી જોડે, કશું નહીં. એ તો હમું એમ કહેશે કાગળિયા કરો કે આધાર કાર્ડ પેલું લોન બીજી કરો, જે કરવું એ કરો તમારે, પણ કંઈ આપતા નથી અમને.
તો અત્યારે જે પેલો વોટ ચોરીવાળો મુદ્દો ચાલે છે કે ભાઈ પેલા નામ છે કે નહીં તમારું મતદાર યાદીમાં, એ સમસ્યા તમારા અહીંયા છે?
હા હા, એ છે જ ને, એ ચોરીનું ખૂબ જ હેડે છે અત્યારે. કહે છે વોટ આપો ને પછી ચોરીનું હેડે એટલે જતા રહે બીજા નામે, ભાજપવાળા લઈ જાય.
એટલે હાલ તમારે ત્યાં જે બીએલઓ જે કહેવાય છે, જે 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 શિક્ષકો આવે છે એ તમારે ત્યાં પહોંચે છે?
હા હા હા, પોકે છે ને,
પણ એ લોકો તમારું નામ મતદાર યાદીમાં છે ખરી?
છે નોમમાં છે ને યાદીમાં, પણ નથી આવતો ત્યાં શું કરવાનું? અમે તો આપીએ પંજાને, દર વખતે આપીએ, પણ આવે નહીં, શું કરવાનું?
ધન્યવાદ.
સહાય આપવાનું કરો કાંઈ ગમે તે
તો તમે સરકારને શું માંગ કરી રહ્યા છો અત્યારે?
સરકારને, એમ કે અમને આ કોઈ આ પાક બીજો નિષ્ફળ ગયો, કોઈ આ ઢોર ચાકર મરી ગયા, એની કોઈ સહાય આપો અમને એમ. અત્યારે અમારી પાસે ક્યાં મજૂરી, અમે ક્યાં મજૂરી કરીએ કહો? નથી નોકરી બીજી કંઈ નહીં.
તો તમે એવું કહો બહુ બધું નુકસાન થયું, સરકાર કંઈ કરતી નથી.
ના, આ એટલું કહેવા માંગીએ અમે બસ.
તો આપણે અહીંયા ઢીમા ગામમાં પહોંચ્યા. કોંગ્રેસની આક્રોશ યાત્રાની અંદર લોકો આવ્યા છે. આક્રોશ યાત્રાની અંદર લોકો પોતાનું દુઃખ વ્યક્ત કરે છે. સાથે સાથે જે ભાજપના ધારાસભ્ય અને અહીંના લોકલાડીલા કહેવાતા શંકરભાઈ ચૌધરી વિશે પણ વાત કરે છે કે તેઓ ફક્ત અહીંયા આવ્યા છે, સહાયની વાત કરે છે, પણ કશું આપતા નથી. તો આ છે ગ્રાઉન્ડની વાસ્તવિકતા. ખરેખરમાં આપણે જોઈએ કે આપણે એ લોકો મોટી મોટી વાત કરે છે કે અમે ખેડૂતોને આટલું આપી દીધું, અમે ખેડૂતોના વારે આવ્યા, પણ ખરેખર ખેડૂતોને કેટલું નુકસાન પહોંચ્યું છે અને ખેડૂતોની શું હાલત છે એ ગ્રાઉન્ડ ઉપર ખબર પડે છે. નેતાઓ આવીને જતા રહે છે, મુખ્યમંત્રી આવીને જતા રહે છે, પણ અહીંના લોકોની હાલત આ જ રહેશે. તો વધુ સમાચાર માટે તમે જોતા રહેજો Svaman, અને આગળ હજુ આપણે બતાવીશું કે હજુ ખેડૂતોની સમસ્યા શું છે. તો જોતા રહો Svaman. નમસ્કાર.